અમરેલીના બગસરા મામલતદારને માલધારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રફાળા ગામના માલધારીઓ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. રફાળામાં ગૌચર જમીન બાબતે માલધારી સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. બગસરા તાલુકાના રફાળા ગામને ગૌચર જમીનોના દબાણો હટાવવા માંગ કરાઈ છે. મામલતદાર કચેરી ખાતે ગાય બચાવો દેશ બચાવોના સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા છે.
તાલુકાના રફાળા ગામે ગૌસરની દબાણ હોવાથી અવારનવાર અમે અરજી કરતા રહ્યા છીએ. હજી લગનની માલિકા કોઈ અધિકારીઓએ અમારો કોઈ સંભાળ લીધી નથી. એ બદલ અમે આજ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપી રહ્યા છીએ. આવેદનપત્ર આપવા મુજબ અમે જેની માલિકા તારીખ નિમિત્ત કરી છે એ તારીખ લગનમાં અમને કોઈ બી નહીં મળે સારવાર તો અમે માલઢોરને પંચાયત કે તાલુકામાં પૂરવા અમે નમ્ર વિનંતી કરીશ.